ધોરાજીમાં ઉબડખાબડ રોડ રસ્તાને લઈ અને કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. ધોરાજીના Jetpur road, Junagadh road, Jamnavad road અને પોસ્ટ ઓફિસ ચોકમાં રસ્તા પર મસ્ત મોટા ગાબડા પડી જતા વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. વરસાદના કારણે રસ્તાઓનું ધોવાણ થયું છે. ગાબડા પડી જતા તંત્ર દ્વારા રસ્તા રિપેર કરવામાં ન આવતા તંત્રને જગાડવા માટે કોંગ્રેસ દ્વારા ઉબડખાબડ રસ્તા ઉપર વૃક્ષ વાવીને અને ખાડા રાસ રમીને અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો.
ધોરાજી શહેરની જાણે દુર્દશા હોય તેવું લાગી રહ્યું છે. ધોરાજી શહેરના મોટા ભાગના મુખ્ય રસ્તાઓ, તમામ રસ્તાઓ તૂટી જવા પામેલ છે. તંત્ર દ્વારા માત્ર નોટિસ આપી અને સંતોષ માનવામાં આવે છે, કોન્ટ્રાક્ટરોને બચાવવામાં આવે છે અને કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જેથી આજ રોજ અમોએ ખાડાઓની અંદર વૃક્ષારોપણ કરી, ખાડાની ફરતી બાજુ ગરબા લઈ અને તંત્રની આંખ ઉઘાડવાનો પ્રયત્ન કરેલ છે અને પ્રતિકાત્મક કાર્યક્રમ આપેલ છે.
આજે ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા અમે અરે રોડ રસ્તામાં જે રોડ રસ્તા રિપેર કરવાના છે એના માટે કાર્યક્રમ કરેલો છે. ખાડાની અંદર વૃક્ષારોપણ કરી અને ખાડાની આજુબાજુ ખાડા રાસ લઈ અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે. આ રસ્તાની હાલત એટલી ખરાબ છે, આમાં મોટા મોટા અકસ્માત પણ થઈ શકે એમ છે. આ રોડ રસ્તા ગેરંટી પીરિયડમાં હોવા છતાં તંત્રને કોન્ટ્રાક્ટરો દ્વારા કટકી મળવાના હોવાને કારણે તંત્ર દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી, માત્ર નોટિસ આપીને સંતોષ બનાવી લે છે. આમાં કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ અને તંત્ર બધામાં ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે. અમારી માંગણી એ છે કે તાત્કાલિક રોડ રસ્તા રિપેર કરવામાં આવે.